આગામી તારીખ 25 માર્ચે દ્વારકા ખાતે ફૂલડોલનો ભવ્યાતિ ભવ્ય મહોત્સવ યોજાનાર છે, જેમાં લાખોની સંખ્યામાં ભક્તો પગપાળા, ખાનગી વાહનોમાં દ્વારકા પહોંચી રહ્યા છે. ભક્તો દ્વારકાધીશની સંગ રંગોનો તહેવાર ઉજવવા આતુર બન્યા છે.
કૃષ્ણ કનૈયાના સંગે ઉજવવામાં બહુ જ મજા આવે છે અને અત્યારે આનંદમય જ્યારે માહોલ બની ગયો છે દ્વારકાધીશનો, ત્યારે એક કડીમાં મારે લાડ લડાવવા હોય કે દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે, એણે મને માયા લગાડી મારે વાલે, એણે મને માયા લગાડી રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
ઉત્સવના અનુરૂપે ભગવાન દ્વારકાધીશના શ્રી અંગની અંદર અબીલ અને ગુલાલથી સજાવવામાં આવશે. ચાંદીની પિચકારીમાં કેસુડાનો અર્ક ભરી અને ભગવાનની પૂજામાં ધારણ કરવામાં આવશે. ભગવાનનું બાળ સ્વરૂપને નિજ સભાગૃહની અંદર ઝૂલામાં પધરાવવામાં આવશે અને ત્યાં આ હોળી ડોલોત્સવ જે રીતે વૃંદાવનની અંદર ભગવાન દ્વારકાધીશીએ વ્રજમાં જે રીતે હોળી ખેલી હતી, એ જ ખેલ ભગવાન દ્વારકાધીશ અને આવનાર વૈષ્ણવ દ્વારા આ ઉત્સવ ઉજવાશે.
ભગવાન દ્વારકાધીશ સંઘ મંદિરમાં ધૂળેટી પર્વની ઉજવણીનું અનન્ય મહત્વ છે. ફુલડોલ મહોત્સવને લઈ દ્વારકાને જોડતા માર્ગો પર ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. પગપાળા આવતા યાત્રિકો માટે સેવાભાવી સંસ્થાઓએ સેવા કેન્દ્ર શરૂ કર્યા છે, જેમાં યાત્રિકો માટે ચા, પાણી, નાસ્તાની વ્યવસ્થા તેમજ ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવી છે.
દ્વારકાનો અત્યારનો માહોલ, હોળી ઉત્સવ, ડોલ ઉત્સવ ને બધું માણવા માટે અમે 500 કિલોમીટર દૂરથી અહીંયા દ્વારકાધીશના શરણાર્થી આવ્યા છીએ અને અહીંયા લોક માનવ મહેરામણ ખૂબ જ ઉમટ્યો છે. જોઈને અમને આનંદની લાગણી થાય છે. ખૂબ ગૌરવ અનુભવીએ છીએ કે પવિત્ર ભૂમિ ભગવાન શ્રી કૃષ્ણની દ્વારકામાં અમે અહીંયા ઉપસ્થિત છીએ અને આ એક અનેરા આનંદનો લાવો લૂંટી રહ્યા છીએ અને અમને આ ઉત્સવથી ખૂબ આનંદ અને ધન્યતા મળી રહી છે.
હું અહીંયા ફુલડોલ મહોત્સવમાં સહપરિવાર સાથે આવ્યો છું અને અહીંની જે માહોલ અને ભક્તિમય વાતાવરણ જોઈને મને પોતાને એવું લાગે છે કે હું બહુ બહુ ગૌરવ અને આનંદની લાગણી અનુભવી રહ્યો છું.
દ્વારકામાં ભવ્યાતિ ભવ્ય મહોત્સવ યોજાનાર છે, ત્યારે સુરક્ષા વ્યવસ્થાનો પણ ચાંપતો બંદોબસ્ત કરવામાં આવ્યો છે. પીઆઈ, પીએસઆઈ સહિત 1300 પોલીસ જવાનોનો કાફલો સતત ખડે પગે સુરક્ષામાં લાગેલો છે, જેમાં ડ્રોન અને સીસીટીવી દ્વારા પણ બાજ નજર રાખવામાં આવી રહી છે. દ્વારકા ભક્તિમય બન્યું છે, ત્યારે જિલ્લા તંત્ર પણ અલર્ટ મોડમાં આવી ગયું છે.
દ્વારકામાં ફૂલડોલ ઉત્સવને લઈને યાત્રિકોની ભારે ભીડ જોવા મળી રહી છે, ત્યારે પદયાત્રીઓ દૂર દૂરથી દ્વારકાધીશના દર્શને આવી રહ્યા છે. હું આપને દ્રશ્યો બતાવવા માંગીશ કે હાલ દ્વારકામાં ચારે તરફ માનવ મહેરામણ ઉમટી પડ્યું છે. દૂર દૂરથી યાત્રિકો છે તે ભગવાન દ્વારકાધીશ સંગ રંગે રંગાવવા માટે દ્વારકા આવી પહોંચ્યા છે. સમગ્ર ગુજરાતમાંથી પદયાત્રીઓ દ્વારકાધીશના દર્શને આવી પહોંચ્યા છે, ત્યારે દ્વારકાની બજારોમાં હાલ માનવ મહેરામણ ઉમટી પડ્યું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ફૂલડોલ ઉત્સવને લઈને દ્વારકામાં હાલ ભક્તિમય માહોલ જામ્યો છે. Gujarat First, Dharmendra Upadhyay, Dwarka.